તમે તો જાણો છો હું શું કામ આવ્યો છું પણ જો હવે તમે કઈ નહીં કરો તો આમાં મને દર્શન નહીં તમે કરો આ બાજુ ભગવાન મહાદેવે આંખો બંધ કરી અને અને પ્રાર્થના કરી નંદ બાબાના એ ઓરડાની અંદર પારણીયામાં પોટેલા ભગવાન ઠાકુરજી સામે માલા ભક્તો એક વાત યાદ રાખજો વૈષ્ણવ ભગવાન તમારું બીજું કઈ સાંભળે કે ન સાંભળે એની મને ખબર નથી પણ જેના અંતર માંથી પ્રાર્થના થાય ને એ મારો ભગવાન ઠાકોરજી સાંભળે છે નરસિંહ યાદ કરે પરમાત્મા સાંભળે અભણ પ્રાર્થના કરે મારે દ્વારિકા દર્શન કરવા જવા છે તમે કઈ કરો ને ગામડાની અભણ શકુબાઈ જાત્રા કરવાનું નામ લઈ અને સાસુમાં એને વઢે કે આપણે મોટા ઘરની કહું કહેવાય આપણે બહાર ન જવાનું હોય આપણે તો મર્યાદામાં જીવવાનું હોય તો ભગવાન ઠાકોરજી શકુભાઈ જ્યારે પાણી ભરવા જાય એ ભરવા ગયેલી શકુભાઈને સામે શામળિયાજી મળે ઠાકોરજી મળે અને શકુભાઈને કહે છે લાવો શકુબાઈ બેડા મને આપો અને દ્વારકા તમે જાઓ પ્રભુ હું દ્વારકા જઈશ તમારા ઘરના કામ કોણ કરશે અને ત્યારે ભગવાન દ્વારકાધીશ બોલ્યા તક શકુ દ્વારકા તમે જાત્રા કરવા જાઓ તમારા ઘરના કામ અમે કરશું હવે તમે કલ્પના તો કરો નરસિંહ મહેતાનું કામ કરવા નરસિંહ મહેતા બનીને આવે એમાં નવાઈ નથી મીરાબાઈના જેરનો પ્યાલો પીવા ઠાકોરજી આવે એમાં નવાઈ નથી પણ આશ્ચર્ય એ વાતનું છે કે જેને આપણે પૂર્ણ પુરુષ કહીએ છીએ એ આજ ગામડાની અભણ સકુબાઈનું રૂપ લઈ અને શકુબાઈના ઘરના છાણ વાસીદા કરવા આવ્યા છે કે અંતરથી પ્રાર્થનાઓ થાય છે જેણે પ્રાર્થનાઓ કરી છે એ પ્રાર્થનાઓ જ્યારે જ્યારે ભગવાને સાંભળી છે ત્યારે ત્યારે ભગવાન આવ્યા છે વડોદરાની બાજુમાં કોયલી ગામ અને એમ ત્યાં ડાકોરમાં પણ પૂનમ ભરાય દ્વારિકામાં પણ પૂનમ ભરાય છે લોકો પુનમના દિવસે ઠાકોરજી દર્શન કરે છે દર્શન કરવા એ પુનમના દર્શન કરવા જાય એમાં આપણે સૌ જાણીએ એક વખત ના સમયે ગામ લોકોએ અધિકારીની કચેરીમાં એમણે અરજી આપી કે અમારા ગામમાં એક ભગતરો શિક્ષક છે છોકરાઓને ભણાવતો નથી અને જ્યારે ત્યારે એ ડાકોર ભયો જાય છે ભગવાનના દર્શન કરવા એટલે આ શિક્ષકને કાં તમે અહીંથી કાઢો અને કાંઈને સસ્પેન્ડ કરો અમારે આવો ભગતરો શિક્ષક જોતો નથી અને એ મનસુખરામ માસ્તર જ્યારે પૂનમના દિવસે ભગવાનના દર્શન કરવા ડાકોર જાય અને અહીંયા આગળ ઇન્સ્પેક્શન આવે ગામના લોકોએ મોટા અધિકારીને બોલાવીને તપાસ કરાવડાવે ત્યારે રેલવે સ્ટેશનથી લઈ અને ગામના લોકો જ્યારે નિશાળે પહોંચે નોકરી કરવા આવે છે પણ ક્યારે તો કહે છે કે એક બાજુ મનસુખરામ માસ્તર ભગવાન પાસે દર્શન કરવા જાય એને કઈ ખબર નહીં પણ જયારે પોતાના પત્ની ઉજમદાય ને ખબર પડી કે મારા પતિની ગેરહાજરીમાં ગામ લોકો આજે ઇન્સ્પેક્શન કરાવે છે અરે મારા પતિની નોકરી જાય ને એનો ડર નથી અમને પણ મારા પતિ જેને ભજે છે એની પત જશે એનો અમને ડર છે એટલે એક ઘીનો દીવો કરી રણછોડરાયનો ફોટો રાખીને પ્રાર્થના કરી ઠાકોરજી તમે વેલા આવજો હો નહીં તો ભગવાન તમારી આબરુ જાશે નરસિંહ મહેતા એમ જ કહેતા કે કનૈયા તમે નહીં આવો ને તો આબરૂ મારી નહીં તમારી જશે લાજ તમારી જશે મારી નહીં કહે